નમસ્કાર ખેડૂત મિત્રો, હું માધવ મજીઠિયા, સોમનાથ સેલ્સ ઉનાથી. અમે સ્પ્રે પંપનું વેચાણ કરીએ છીએ બેટરીવાળા. એટલે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એ છે કે સ્પ્રે પંપ લીધા પછી સ્પ્રે પંપના સ્પેર પાર્ટ માટે શું કરવાનું? તો અમે જે સ્પ્રે પંપ વેચીએ છીએ એના દરેક સ્પેર પાર્ટ અમારી પાસે તમને મળી જશે, છૂટક અને હોલસેલમાં પણ મળી જશે. તમે એમાં જરાક નજર મારી લો. અમે સ્પ્રે પંપમાં તમને જે વસ્તુઓ આપીએ છીએ એમાં જો વાત કરીએ તો પટ્ટામાં અમારી પાસે ચાર વેરિયન્ટ છે. ડબલ મોટરમાં બે જાતની મોટરો તમને મળી જશે. ડિલિવરી પાઇપમાં પણ બે જાતની મળી જશે. ફોલ્ડિંગ લાન્સ, ગન લાન્સમાં તમને બ્રાસમાં, પ્લાસ્ટિકમાં મળી જશે, બરાબર. Trigger, speed control, charging socket, voltmeter, ડબલની switch, single switch, charger. તમારે હેવીમાં જોતા હોય તો ટેનિન કંપનીમાં 1.7 એમ્પિયર, પછી સીએસએમ કંપનીમાં 1.7 એમ્પિયર. પછી મોટરમાં તમને વાત કરું તો 110, 120, 130, 120માં બીજું મોડલ છે 135, 125, 140. બેટરીમાં પણ તમને 12 8, 12 9, 12 12, 12 14, 12 16, 12 18 અને છેલ્લે આ 12 22 સુધીનું છે. 12 22માં તમે એકવાર વજન ચેક કરી લો, 4 કિલોની ઉપર વજન થાય છે. એટલે બેટરીમાં પણ તમને ઘણા બધા વેરિયન્ટ, ટૂંકમાં જે તમે માગો એ બેટરી, મોટર, ટૂંકમાં પંપને રિલેટેડ જેટલો સાધન અંદર ફિટ આવે ને એ તમામ સાધનો અમારે ત્યાં અવેલેબલ હશે અને ખેડૂત મિત્રોને ડાયરેક્ટ પણ અમે પહોંચતા કરાવશું. હોલસેલ લેવા માટે પણ અમારો સંપર્ક તમે કરી શકો છો. આભાર.